નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. તે નિમિત્તે શહેરના શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા પાંજરાપોળમાં આશરો લેતી ગૌ માતાને 2000 રોટલી, 1000 કિલો ગોળ અને કેળાનો ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા પાંજરાપોળમાં આશરો લેતી ગૌ માતાને 2000 જેટલી રોટલી, 1000 કિલો ગોળ અને કેળાનો ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર જણાવે છે કે સતત 3 વર્ષથી સંસ્થા દ્વારા ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિસહાય વૃદ્ધોને સ્વાદિષ્ટ ભોજન સેવા આપવામાં આવે છે. તેની સાથે આ વખતે શ્રાવણ માસમાં ગૌ માતા, કપિરાજ, માછલીઓને ભોજન તથા પશુ ચણ પણ આપવામાં વિશેષ પ્રયાસ રહેશે. જેમાં શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર જણાવે છે કે અમે વીતેલા 3 વર્ષથી વધુ સમયથી ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિસહાય વૃદ્ધોને ઘર જેવું બનેલું સ્વાદિષ્ટ ભોજન જમાડી રહ્યા છે. તેમજ નિસહાય વૃદ્ધો તથા જરૂરિયાતમંદ બાળકોને અનેક રીતે મદદરૂપ થઈ રહ્યા છે. સાથે સાથે અમારા દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ગૌમાતા, કપિરાજ, માછલીઓને ભોજન તથા પશુચણ આપવાના વિશેષ પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. તો વધુમાં જણાવ્યું હતું કે તાજેતરમાં પાંજરાપોળમાં આશરો લેતી હજારો ગાયોને 2000 રોટલી અને 1000 કિલો ગોળ અને કેળાનો ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. આ સેવા કાર્યમાં સંસ્થાના યોગદીપસિંહ જાડેજા, દીપ પરીખ જોડાયા છે. સંસ્થાએ આખો ટેમ્પો ભરીને કેળા ગૌ માતાના ભોજન માટે ઠાલવ્યા છે. મોટી સંખ્યામાં પાંજરાપોળમાં રહેતી ગૌ માતાને જમાડીને સર્વેનું કલ્યાણ થાય. શ્રાવણ માસમાં ભગવાન શિવજી તથા જલારામ બાપાની વિશેષ કૃપા સૌ પર રહે તેવી પ્રાર્થના પ્રભુ ચરણોમાં કરવામાં આવે છે. ત્યારે અંતે નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે અમારા ગૌ માતા, કપિરાજ, માછલીઓને ભોજન તથા પશુચણ આપવાનો પ્રયાસ રહ્યો છે, તો મૂંગા પશુ પક્ષીઓ માટે સેવાકીય કાર્યો સાથે જોડાવાના પ્રયાસનો એક ભાગ છે. પવિત્ર શ્રાવણ માસમાં દાન પુણ્યનો વિશેષ મહિમા છે, ત્યારે તેનો મહત્તમ લાભ લઈને જરૂરિયાતમંદ લોકો, પશુ પક્ષીઓ સુધી સહાય પહોંચાડવા માટેનું મજબૂત માધ્યમ બનવા અમે તૈયાર છે, એમ તેમણે જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.